રાંદેરની તાડવાડી શાકભાજી માર્કેટ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન નઝીલ રસીદ સૈયદ, ઉંમર વર્ષ ત્રીસ, વ્યવસાય શાકભાજી વેપાર, રહેઠાણ ફ્લેટ બસો આઠ, બુસરા એપાર્ટમેન્ટ, કબૂતરખાનાની પાસે, રાંદેરને મેફેડ્રોન ડ્રગ્સ સાથે ઝડપી પાડવામાં આવ્યો. પકડી લેવામાં આવેલ ડ્રગ્સ અને સામાનની વિગત: મેફેડ્રોનનું ચોખ્ખું વજન સત્તર પોઈન્ટ સિત્તેર ગ્રામ, જેની કિંમત રૂપિયા ત્રેપન હજાર એકસો, રોકડ રૂપિયા ચાર હજાર આઠસો એંસી, એક કાળા કલરના હીરો કંપનીનું સ્પ્લેન્ડર, જેની કિંમત આશરે ત્રણ લાખ ત્રીસ હજાર, બેંક ઓફ બરોડાનું ડેબિટ કાર્ડ, ગ્રે કલરના પર્સ, કાળા કલરના રેડમી ફાઇવજી ફોન, જેની કિંમત આશરે આઠ હજાર. કુલ મળેલ સામાનની કિંમત પંચાણું હજાર નવસો એંસી છે. આ કાર્યવાહીમાં નઝીલ પાસેથી માલ સામાન પ્રાપ્ત કરનાર વોન્ટેડ આરોપીઓ ઉઝેફ શેખ અને સોયબની ઓળખ હજુ પૂરતી થવી બાકી છે. રાંદેર પોલીસે એનડીપીએસ ગુનાઓને ઝડપથી શોધી પાડીને ડ્રગ્સ વેચાણને અટકાવતા ગુરુત્વપૂર્ણ પગલાં લીધા છે. Story report by Harish Rajput, Surat.